એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદના વિવાદને લઈને આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદ માટે ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ પાસે પ્રોફેસર તરીકેનો દસ વર્ષનો શૈક્ષણિક અનુભવ નહીં હોવાનો આરોપ મૂકીને એજ્યુકેશન ઓફ સાયકોલોજીના પ્રોફેસર સતીશ પાઠકે હાઈકોર્ટ જાહેર હિતની અરજી દાખલ કરી હતી. જોકે હાઈકોર્ટમાં તેની સુનાવણી થાય પહેલા જ ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે વાઇસ ચાન્સેલર તરીકે રાજીનામું આપી દીધું હતું. ત્યારે આજે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદના વિવાદની આજે સુનાવણી હતી. જોકે આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદે પ્રોફેસર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ હતા, ત્યારે તેઓ વિરુદ્ધ અનેક આંદોલનો અને વિરોધ પ્રદર્શન થયા હતા. જ્યારે તેમના રાજીનામા આપ્યા બાદ હાલ એમએસ યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર તરીકે ધનેશ પટેલ ફરજ બજાવી રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.